જો રુદ્રાક્ષ એટલે શું? પહેલી વાત એ છે કે રુદ્રના રુદ્રાક્ષના જો આપણે શબ્દના ભાગ કરીએ તો રુદ્ર વત્તા અક્ષ. રુદ્ર એટલે ઋગ્વેદમાં ભગવાન શિવનું એક નામ છે. ભગવાન શિવના તો હજારો નામ છે, પણ એમાં ઋગ્વેદમાં એક નામ આપ્યું છે રુદ્ર. રુદ્ર એટલે આપણા મુશ્કેલીઓ હરનારો અને આપણી સાથે સદા મદદરૂપ કરનારું તત્વ, એને રુદ્ર કહેવાય. એના અક્ષ એટલે એના આંસુ, એટલે ભગવાન શિવના આંસુથી બનેલું એક ફળ, એને રુદ્રાક્ષ કહેવામાં આવે છે. હવે આની બધી ઘણી બધી વાર્તાઓ છે કે રુદ્રાક્ષની ઉત્પત્તિ કેવી રીતે થઈ, શું કામ થઈ. આમાં આ એક જ તત્વ એવું છે, એક જ પારો એવો છે કે એક જ મુદ્દો એવો છે કે જે અઢારે અઢાર પુરાણમાં આનું વખાણ કરવામાં આવેલા છે. શિવ મહાપુરાણ હોય, ચારે વેદ હોય, દેવી ભાગવત હોય, ભાગવત હોય, દરેક જગ્યાએ રુદ્રાક્ષનું મહત્વ સમજાવવામાં આવ્યું છે અને દરેક જગ્યાએ કથાઓ આપેલી છે. અલગ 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 કથાઓ છે, થોડીક બધી ભિન્ન ભિન્ન કથાઓ સમયની અનુસાર છે, પણ મને જે કથા વધારે એપ્રોપ્રિએટ લાગી એ હું આપને કહું રુદ્રાક્ષ વિશેની. તો શિવ મહાપુરાણમાં છે, દેવી ભાગવતમાં છે. અને દેવી ભાગવતની કથામાં એવું છે કે ત્રિપુર નામના અસુર ખૂબ જ મોટું તપ કરી અને બ્રહ્માજી પાસેથી વરદાન લીધેલું અને એના હિસાબે ત્રણેય લોકમાં એની શક્તિએ ત્રાહિમામ પોકારેલું. ત્યારે આ ત્રિપુરને હરવા માટે દેવોએ ખૂબ જ મહેનત કરી, પણ ત્રિપુર મરાણો નહીં. એટલે બ્રહ્માજી પાસે દેવો બધા ગયા અને બ્રહ્માજીએ કીધું કે આમાં તો મારો વાંક છે કે મેં જ એમને વરદાન આપેલું છે, એટલે આપણે બધા વિષ્ણુ પાસે જવું. વિષ્ણુએ કીધું કે તમે શિવ પાસે જાઓ, મહાદેવ આમાં ઉકેલ લાવે. મહાદેવજીએ જોયું કે બ્રહ્માજીનું વચન બહુ મોટું છે, એટલે એમને અઘોર શસ્ત્રની જરૂર પડી. આ અઘોર શસ્ત્ર માટે મહાદેવજીએ ખુલ્લી આંખે એક હજાર વર્ષ તપ કર્યું અને એના પરિણામ રૂપે એમને આ શસ્ત્ર મળ્યું. જ્યારે એમને શસ્ત્ર જોયું ત્યારે એમની ત્રીજા જમણી ડાબી અને ત્રીજા નેત્રમાંથી પાણી નીકળ્યું, જેને આપણે મહાદેવના આંસુ કહીએ છીએ. એ પૃથ્વીમાં જુદી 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 જગ્યાએ પડ્યા અને એમાંથી જે વૃક્ષ ઉત્પન્ન થયું એને રુદ્રાક્ષ કહેવાય છે. એટલે કે રુદ્રના આંસુમાંથી બનેલું એક તત્વ, એને આપણે રુદ્રાક્ષ કહીએ છીએ.